सभी हरिभक्तों का हमारी चैनल Shree_Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree_Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
હરિ તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી. ભક્તો, ભગવાનના ભક્તોએ અનેક નામો પાડ્યા છે. ભક્ત વત્સલ, દયાનિધિ, કૃપાનિધિ, અધમ ઉદાહરણ, પતિત પાવન, આવા અનેક નામો પ્રભુના પાડ્યા છે અને પ્રભુએ પ્રસંગે પ્રસંગે નામને સાર્થક કરી બતાવ્યા છે. ભક્તો, આ બધા નામોમાંથી આજે આપણે અધમ ઉદાહરણ એ નામ ભગવાનનું કયા ઉદાહરણથી પડ્યું એની આપણે એક પ્રસંગ જોશું. ભક્તો, ચરોતર દેશમાં વડતાલ નામે એક ગામ હતું. એ ગામમાં જોબન પગી નામે લૂંટારો રહેતો હતો અને એ જોબન પગીનું નામ જ જોબન વડતાલો નાખી દીધું હતું. ભક્તો, બહુ અધમ માણસ, લૂંટફાટ કરવી, ચોરી કરવી એ એનો મુખ્ય ધંધો અને માણસને કાપવા કે ચીબડાને કાપવો એ બે એના માટે સરખો હતો. અનેક પ્રાંતોમાં ચોરીથી એનો નામની ભયથી લોકો કાપતા. ગાયકવાડ સરકારનો ખજાનો પણ જોબન પગીએ લૂંટ્યો હતો અને એની સેના પણ એની સામે નતમસ્તક થઈ ગઈ હતી. આવો જોબન લૂંટારો એ કોઈ પણ વસ્તુની ખામી ક્યારે ન રાખે. ભક્તો, એકવાર સ્વામિનારાયણ ભગવાન ડભાણમાં યજ્ઞ કર્યો ત્યારે જોબન પગીએ વિચાર્યું કે આ સ્વામિનારાયણ અનેક યજ્ઞો કરે છે, અનેક ઉત્સવો કરે છે, એટલે સ્વામિનારાયણ પાસે ધન સંપત્તિ હશે. અને એણે સાંભળ્યું હતું કે સ્વામિનારાયણ પાસે માણકી નામે એક ઘોડી છે, બહુ પવનવેગી ઘોડી છે, સ્વામિનારાયણ ભગવાનના સંકલ્પ પ્રમાણે ઘોડી દોડે છે. મારી પાસે ઘોડી હોય તો હું રાતોરાત દેશના ગમે એ ખૂણેથી ખજાનો લૂંટી અને સવારે ઘર ભેગો થઈ જાઉં. એટલે હું ડભાણમાં જઈશ અને ભગવાન સ્વામિનારાયણના ધન સંપત્તિ પણ ચોરીશ અને એની ઘોડી પણ ચોરીશ. અને પોતાની આખી જે ટીમ હતી એ સાથે લઈ ને જોબન ડભાણ પધાર્યો. ડભાણમાં આવ્યો જ્યારે ઘોડાની ઘોડશાળામાં જોયું તો અનેક ઘોડાઓ બાંધેલા હતા. હવે મૂંઝાણો કે આનામાં માણકી ગઈ હશે, પણ લૂંટારો હતો એટલી એની સાથે સાથે તીવ્ર બુદ્ધિવાળો હતો, બહુ બુદ્ધિશાળી હતો. ઘોડશાળની જે રખેવાળ ઊભા હતા એમને પૂછ્યું કે હું આ યજ્ઞમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા આવ્યો છું, પણ સ્વામિનારાયણ ભગવાનના આટલી મેદનીમાં દર્શન થાય એમ નથી, પણ મેં સાંભળ્યું છે કે સ્વામિનારાયણને માણકી ઘોડી બહુ વાલી છે. મને માણકીના દર્શન થઈ જાય તો પણ મને સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા એમ હું સમજી લઈશ, પણ હું માણકીને ઓળખું કેમ?
ત્યારે રખેવાળ હતા એમને એનો મહિમા આવ્યો. એને એમ થયો કે કોઈ બહુ ભગવાનના પ્રેમી ભક્ત લાગે છે, તો આપણે એને માણકી ઘોડીના દર્શન કરાવીએ. અને એણે કીધું કે ભગત, જુઓ આ સામે ઊભી છે ને એ સ્વામિનારાયણની માણકી ઘોડી છે, તમે એના દર્શન કરીને ધનવાન થાઓ. અને ત્યારે જોબન પગીએ માણકી ઘોડીના દર્શન કરી અને પછી એ રખેવાળ હતા એના પણ ચરણ સ્પર્શ કર્યા કે આજે તમારા થકી મને ભગવાનની માણકીના દર્શન થયા, તમારા પણ મારા ઉપર બહુ મોટો ઉપકાર, એમ કહીને નીકળી ગયો. અને પછી રાત્રે સંકલ્પ કર્યો કે આજે જઈને માણકી ચોરી લેવી છે. રાત્રે જ્યારે માણકી ઘોડી ચોરાવવા આવ્યો ત્યારે જોયું તો જેટલા જેટલા ઘોડા બાંધેલા હતા એ પ્રત્યેક ઘોડા પાસે સ્વામિનારાયણ ભગવાન પોતે ઊભા હતા. કોઈકના મસ્તક ઉપર હાથ ફેરવતા હોય, કોઈકને જળપાન કરાવતા હોય, કોઈકને ઘાસ ખવડાવતા હોય, કોઈકની પીઠ થપથપાવતા હોય. જોબન પગી વિચારમાં પડી ગયો કે આટલા ઘોડા અને આટલા સ્વામિનારાયણના રૂપો, આજે નહીં તો કાલે માણકી ચોરીશ, એમ કરીને ફરી ગયો. ભક્તો 4 દિવસ સુધી દરરોજ રાત્રે આખી આખી રાત હેરાન થાય, પણ દરેક ઘોડી પાસે ભગવાનના દર્શન થાય અને માણકી ઘોડી ચોરવાનો એને કોઈ અવસર ન મળ્યો. ત્યારે એને એમ થયું કે ના, આ કોઈક લાગે તો દેવી શક્તિ છે. અને 4 રાત્રે આવી રીતે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા એટલે એનું હૃદય પરિવર્તન થયું. અને સવારે જ્યારે સ્વામિનારાયણ ભગવાન સભા ભરી બેઠા હતા ત્યારે સભામાં જોબન પગીએ પ્રવેશ કર્યો. જેવો જોબન પગી આવ્યો એટલે આખી સભાના માણસો થરથર ધ્રુજવા લાગ્યા કે આ જોબન અહીંયા ક્યાં આવી ગયો, હમણાં જે નરસંહાર કરશે, લૂંટફાટ કરશે, બધા બી ગયા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને સભામાં કહ્યું કે શાંત રાખો, તમે જે જોબનને ઓળખો છો એ જોબન હવે આ રહ્યો નથી. અને સભાજનો વિચારમાં પડી ગયા કે સ્વામિનારાયણ શું કહે છે. પણ જ્યારે જોબને જેવો સભામાં પ્રવેશ કર્યો અને દોડતો દોડતો સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પોતાનું મસ્તક મૂક્યું, લાકડી જેમ ઢળી પડે એમ સ્વામિનારાયણના ચરણમાં ઢળ્યો અને ઉપર દ્રષ્ટિ કરી ભગવાન અને જોબન પગીની દ્રષ્ટિ મળી અને જોબન પગીનું હૃદય પરિવર્તન થયું. અને એણે વિચાર્યો કે જ્યાં ગુનાઓ માફ થતા હોય ત્યાં હું ગુના કરવા માટે આવ્યો. એણે સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે પ્રભુ, મારા ઉપર દયા કરો, હું ખૂબ અધમ ઉધાર માણસ છું, મેં અનેક જીવોના નાશ કર્યા છે, અનેકને ચોરી લૂંટફાટ કર્યા છે, અનેકની જાનો લૂંટી છે. પ્રભુ, મારા ઉપર દયા કરો, મારા પાપ તો કોઈ કાળે પૂરા થાય એમ નથી, પણ આપની દ્રષ્ટિ પડશે તો મારો કલ્યાણ થશે. અને સ્વામિનારાયણ ભગવાનનું શરણું સ્વીકાર્યું. સ્વામિનારાયણ ભગવાને ઊભા થઈ ને જોબન પગીને કીધું કે જોબન પગી, આજથી તમારા જેટલા પાપો તમે કર્યા હતા એ બધા પાપો આજે નાશ થયા, આજથી તમે અમારા ભક્ત થશો. અને સ્વામિનારાયણ ભગવાને જોબન પગીને વર્તમાન ધરાવી, કંઠી બાંધી અને સત્સંગના નિયમો કીધા. આખી સભા સ્તબ્ધ થઈ ગઈ કે આ જોબન પગી એ આજે ભક્ત બની ગયો. કોઈને માનવામાં નહોતું આવતું, પણ જોબન પગીનું આખું હૃદય પરિવર્તન થઈ ગયું. ચોરી લૂંટફાટ એ મનમાંથી સંકલ્પો પણ એણે કાઢી નાખ્યા. ને જ્યાં જ્યાં ભગવાન સત્સંગ કરાવે ઉત્સવ સામૈયા કરે, બધી જગ્યાએ ભગવાનની સાથે સાથે રહેવા લાગ્યો. ભક્તો, એક વખત સ્વામિનારાયણ ભગવાને જોબન પગીને કીધું કે જોબન, આજે અમારા માટે દાંતણ નથી, તમે દાંતણ લઈ આવો. એટલે જોબન પગી ગયા અને દાંતણ લઈ આવ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે જોબન પગી, આ દાંતણ ક્યાંથી લીધું? ત્યારે જોબન પગીએ કીધું કે ભગવાન, રસ્તામાં એક વાડી હતી, એમાંથી આ દાંતણ લઈ આવ્યો. ત્યારે ભગવાને કીધું કે તમે એ વાડીના માલિકની રજા લીધી, એની આજ્ઞા લઈને દાંતણ તોડ્યો? ત્યારે જોબન કે પ્રભુ, આ એક દાંતણમાં શું પૂછવાનું હોય? ત્યારે મહારાજે કીધું કે કોઈ પણ ધાણિયાતી વસ્તુ ધણીની આજ્ઞા વિના ન લેવી. તમે જાઓ અને વાડીના માલિકની આજ્ઞા હોય તો જ આ દાંતણ લઈ આવો, નહીં તો એની પાસે ક્ષમા માગો. જોબન પગી ફરી એ વાડીએ આવ્યા. વાડીવાળાએ વિચાર્યો કે ફરી જોબન કેમ આવ્યા અહીં? એટલે જોબન પગીને કીધું કે તમને ખપાઈ લઈ જાઓ. ત્યારે જોબન પગીએ કીધું કે ના, હું બીજો કાંઈ લેવા નથી આવ્યો, પણ તમારી આ વાડીમાંથી મેં એક દાંતણ ઉતાર્યું જે તમારી આજ્ઞા વગર લીધું હતું. મારા પ્રભુની આજ્ઞા છે કે ધાણિયાતી વસ્તુ ધણીની આજ્ઞા વિના ક્યારે લેવી નહીં, એટલે હું તમારી રજા લેવા આવ્યો છું. ત્યારે એ વાડીના માલિકે કીધું કે તમને દાંતણ નહીં, આખો ઝાડ જોઈએ તો ઝાડ કાઢી આપું, લઈ જાઓ. ત્યારે જોબન પગી આજ્ઞા લઈને આવ્યા અને પ્રભુને કીધું કે પ્રભુ, હું આ દાંતણની આજ્ઞા લઈ આવ્યો, હવે આપ દાંતણ સ્વીકારો. ભક્તો, એટલો હૃદય પરિવર્તન થઈ ગયો, એક મોટો લૂંટારો એ ભક્ત ભગવાનનો એકદમ પ્રેમી ભક્ત થઈ ગયો. સ્વામિનારાયણ ભગવાન જ્યારે ગઢપુરમાં ઉત્સવ સામૈયા કરતા ત્યારે જોબન પગી ચોકીદાર તરીકેની સેવા કરતા. યજ્ઞ હોય ત્યારે ચોકી પહેરો જોબન પગી જ ભરે અને રતનજી બાપુ એ પ્રભુની ચાકડી સંભાળવાની સેવા કરતા. એક વખત જોબન પગીને એવી ઈચ્છા થઈ કે મને પ્રભુની ચરણ રજ મળે તો મારા મોટા ભાગ્ય. અને જોબન પગીએ વિચાર્યું કે રજ મળે ક્યારે? જો પ્રભુ ચાકડી વગર ઉઘાડા પગે નીકળે તો જ રજ મળે. એટલે જોબન પગીએ પ્રભુની ચાકડીને સંતાડી મૂકી. સવારે પ્રાતકાળે પ્રભુએ પોતાના નિત્યકર્મ કર્યા અને પછી રતનજીને કહ્યું કે રતનજી બાપુ, અમારી ચાકડી લાવો, અમારે ગોપીનાથ મહારાજની આરતીના દર્શન કરવા જવું છે. ત્યારે રતનજી ચાકડી શોધવા લાગ્યા પણ ચાકડી મળી નહીં. એટલે ફરી પ્રભુએ કહ્યું કે બાપુ, બહુ મોડો થાય છે, જલ્દી ચાકડી આપો એટલે અમે દર્શન કરવા જઈએ. ત્યારે રતનજી બે બાકડા થઈને કહે છે, પ્રભુ, ચાકડી રાખી તો અહીં હતી પણ મળતી નથી. ત્યારે જોબન પગીએ કહ્યું કે પ્રભુ, આપની ચાકડીનો ચોર હું છું, મેં ચાકડી સંતાડી છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે કેમ જોબન પગી, તમને ચાકડી સંતાડવાની જરૂર પડી? ત્યારે જોબન પગીએ કહ્યું કે પ્રભુ, મને આપના ચરણની રજ જોવી હતી, મને ચરણની રજ લેવી હતી, એટલે મેં વિચાર્યું કે પ્રભુ ઉઘાડા પગે નીકળે તો પ્રભુના ચરણની રજ મળે. ભક્ત વત્સલ ભગવાને જોબન પગીને કીધું કે જોબન, આજે અમે ગોપીનાથ મહારાજના દર્શન કરવા ઉઘાડે પગે જશું, તમને જેટલી ચરણ રજ જોઈએ એટલી લઈ લેજો.
અને પ્રભુ ઉઘાડા પગે દર્શન કરવા માટે નીકળ્યા અને પાછળ જોબન પગી. જેવો ભગવાન ડગલો ઉપાડે કે જોબન પગી રજની ધોબો વારી અને પોતાની ફાટમાં ભેગો કરતા આવે. અને પ્રભુ જેવો જેવો ચાલતા ગયા તેમ ચરણ રજની ધોબા ભરી ભરીને ફાટનો પોટલો બાંધ્યો અને પછી ઘરે લઈ જઈ ઝીણા વસ્ત્રથી ચારી અને ચરણ રજનો ડબ્બો ભર્યો. અને પછી જોબન પગીનો નિયમ કે દરરોજ જમવા બેસે ત્યારે એક ચમચી ચરણની રજ એ પોતાની થાળીમાં મૂકે અને ભોજન કરતા પહેલા એ ચરણ રજ મુખમાં મૂકે અને પછી ભોજન શરૂ કરે. આમ પ્રભુનો ચરણ રજ લેવાનો નિયમ જોબન પગીએ રાખ્યો. ભક્તો, સમય જતા પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા અને પોતાના ધામમાં ગયા, પણ જોબન પગીનો આ ક્રમ તો ચાલુ જ રહ્યો. ભક્તો, ભગવાન ધામમાં ગયા એના પછી 30 વર્ષ સુધી જોબન પગીને આ રજ લીધી. અને એક દિવસ જ્યારે જોબન પગી પાસે થાળ આવ્યા અને થાળમાં રજ ન જોઈ, એટલે એમના ધર્મપત્નીને કહ્યું કે મને પ્રભુના ચરણ રજનો પ્રસાદ આપો. ત્યારે એમના પત્ની તેજબાઈએ કહ્યું કે આજે ચરણ રજ નથી, હવે ભગવાનની ચરણ રજ પૂરી થઈ ગઈ. ત્યારે જોબન પગીએ કહ્યું કે પ્રભુના ચરણની રજ સમાપ્ત તો મારું જીવન પણ સમાપ્ત, આજથી હું અન્નજળ કાંઈ ગ્રહણ કરીશ નહીં. અને જોબન પગીએ ત્યારબાદ અન્નજળનો ત્યાગ કરી અને અખંડ પ્રભુના ધ્યાનમાં લીન રહેતા અને દેહના અંતે ભગવાનના ધામને પામ્યા. પ્રભુનો અહીં આ નામ અધમ ઉદાહરણ નામ સાર્થક થયો. જે જોબનના નામથી લોકો થરથર કાંપતા હતા એવો અધમ જોબન એ આજે પ્રભુનો એકાંતિક ભક્ત બની ગયો. ભક્તો, ભગવાનની જેના ઉપર અમી દ્રષ્ટિ પડે ને એ પવિત્ર થઈ જાય એમ આ જગ્યાએ ભગવાનની આ લીલા દ્વારા પોતાનું અધમ ઉદાહરણ નામ સાર્થક કર્યું. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.